નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/11/2024, વાર સોમવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1508 રૂપિયા, ઘઉં 560થી 611, ઘઉં ટુકડા 600થી 732. તુવેરની વાત કરીએ તો 1000થી 1875 રૂપિયા, ચણા 1040થી 1291, અડદ 1400થી 1715, મગ 1050થી 1550, ચણા સફેદ 1950થી 2610, વાલ દેશી 1100થી 1800 રૂપિયા, સિંગદાણા 1400થી 1510, મગફળી જાડી 900થી 1222, મગફળી ઝીણી 920થી 1210, એરંડા 1050થી 1244, તલી 2100થી 2800 રૂપિયા, સોયાબીન 755થી 890, તલ કાળા 2930થી 4381, લસણ 4351થી 6011, ધાણા 1360થી 1550. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4250થી ઊંચો ભાવ 4715 રૂપિયા, રાઈ 1040થી 1200 રૂપિયા, મેથી 1040થી 1320, વટાણા 1000થી 2500 રૂપિયા, રાયડો 1050થી 1140. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 640 રૂપિયા, કલોંજી 3200થી 3780. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.